સમાચાર વડોદરામાં આંબેડકર સર્કલમાં આંબેડકર જન્મ જયંતિ નિમિત્તે ફુલાર કરવામાં આવ્યા આજે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ નિમિત્તે વડોદરાના અલકાપુરી સ્થિત ડોક્ટર બાબા સાહેબ આંબેડકર સર્કલ ખાતે કોંગ્રેસના પ્રમુખ ઋત્વિક જોશી લોકસભાના ઉમેદવાર જશપાલ સિંહ

બંધારણ ખતરામાં હોય ત્યારે નગરજનો પ્રજાજનો હક અને અધિકાર ખતરામાં હોય ત્યારે કોંગ્રેસ પાર્ટીના ના સિપાહી તરીકે મારી ફરજ છે કારણ કે આ દેશ આઝાદ કોંગ્રેસ પાર્ટીએ કરાયો અને આઝાદી બાદ બંધારણની સ્થાપનાથી લોકશાહી ની ત્યારે આજે જે કેન્દ્રમાં સરકાર બેઠી છે ભારતીય જનતા પાર્ટીની રાજ્યમાં હોય કે વડોદરામાં હોય ત્યારે આજે લોકોને બોલવા પર અધિકાર ના મળતો હોય અવાજ દબાવવાનો પ્રયત્ન થતો હોય ત્યારે આજે બાબાસાહેબ આંબેડકરને યાદ કરીને પ્રતિમા રહીએ છીએ કે બંધારણ જે ડોક્ટર બાબાસાહેબ આંબેડકર બનાવ્યું એની અમે રક્ષા કરીશું કેવો આજે બાબાસાહેબ ભીમરાવ આંબેડકરની જન્મજયંતિ છે બાબા બાબાસાહેબ કોંગ્રેસ પાર્ટીમાં હતા કોંગ્રેસ પાર્ટી એમને ચેરમેન બનાવ્યા હતા એમને સંવિધાન બનાવ્યું પણ પાર્ટીઓ માટે સંવિધાન નથી બનાવ્યું એમને તમામ હતા દેશના નાગરિકો માટે સંવિધાન બનાવ્યું સંગઠિત બનો શિક્ષિત બનોને સંઘર્ષ કરો નારા સાથે સમાજને ઉઠાવવાની વાત કરી બાબા સાહેબ આંબેડકર આજે તમે જુઓ જ્યારે ચૂંટણી આવે ત્યારે બહુ લોકો આવી જાય બાબા સાહેબે એવું કશું નહોતું કીધું તમે સંવિધાનની રક્ષા કરો એમનો મૂલ્ય બંધ હતો આજે એમના જે હકો હતા કોર્પોરેશનની અંદર જે હકો હતા એ ખતમ થઈ ગયા સાતસો વીસ દિવસમાં પરિવર્ણ થતા એ બંધ થઈ ગયું કે બે ત્રણ ત્રણ હજાર દિવસ થઈ ગયા તો સંવિધાન એમના હકો માટે એમને રેલીઓ કાઢવી પડે તમે વિચાર કરો રોસ્ટર પદ્ધતિ ખતમ થઈ ગઈ કોન્ટ્રાક્ટ પદ્ધતિ થઈ ગઈ બાબા સાહેબ એવું નહોતું કીધું ભાઈ તમારે બાબી સાહેબ આંબેડકરને જન્મજયંતિ મનાવી હોય એમને સંવિધાનમાં હકો આપેલા છે તે સંવિધાનના હકોનું પાલન કરો અને નવું વર્ગ નીચેલા વર્ગથી લઈને ઉપરના વર્ગને આપો તો સાચા અર્થમાં એમની જન્મજયંતિ મનાવીશું બંધારણના અને ડોક્ટર સાહેબની જયારે આજે એકસો તેત્રીસમી જન્મજયંતિ છે ત્યારે અહીંયા સૌ આગેવાનો કાર્યકરો સાથે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે એમને પુષ્પાંજલિ અર્પણ કરવા માટે અહીંયા એકત્રિત થયા છે વડોદરા સાથે પણ ખૂબ અનેરો નાતો રહ્યો છે એમને એજ્યુકેશન બાબતે સ્કોલરશિપમાં પણ સર સયાજીરાવ ગાયકવાડ દ્વારા પણ એમને ખૂબ મદદ કરીને આગળનું બંધારણ એજ્યુકેશન માટે પણ સહયોગ કર્યો અને આગળ જતાં એ બંધારણના ગઢવૈયા બન્યા સવાય સંવિધાનની રચના કરવામાં આવી આજે જન્મજયંતિના પ્રસંગે સૌ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી Bajke re na hamse Hindustan hai ham. Bade and chote are ready to learn every day. Are you ready to learn and become perfect? Arena helps you master the skill of animation and VFX through top industry experts. Join today and become job ready. Watch our new film Bade Mian, Chote mia. Only in theaters this Eid.